Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું દુધીનો હલવો. અમે બે દૂધી લીધેલી છે, આશરે આ 500 ઉપરની 600 કે 700 ગ્રામ જેટલી હશે. આપણે એને હવે બે બાજુથી કાપી અને ડીટિયા કાઢી લઈશું અને આપણે એનો છિલકા ઉતારી લઈશું. છાલ ઉતારી અને પછી આપણે એને આપણે બધી છાલ ઉતરી ગઈ છે અને બેના મેં બબે કટકા કરી લીધા છે નાના નાના. અને એક બાઉલ લીધું છે, એક આપણે ખમણી લીધી છે, જે આપણે ખમણ કરીએ છીએ. તેમાં આપણે દૂધીને ખમણી લઈશું. આ રીતના બધી દૂધી ખમણી લેવાની છે. દૂધી બધી સરસ ખમણાઈ ગઈ છે. હવે આપણે એને હાથ વડેથી પાણી એમાંથી બધું નીચવી લેશું, જેથી આપણો હલવો એકદમ સરસ બને અને જલ્દી બની જાય, જેથી પાણી એનું બહુ ના નીકળે. પાણી નહીં કાઢીએ તો હલવાને ખૂબ જ વાર લાગશે. તેના માટે આપણે બધું પાણી કાઢી લેવાનું છે. આ રીતના આપણે બધું પાણી કાઢી લીધેલું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર એક કઢાઈ મૂકી દઈશું. એમાં 2થી 3 ચમચા જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે આપણે જે દૂધીને ખમણેલી હતી એને એમાં નાખી સાતડી લેશું. હવે આપણે એમાં મેં આશરે નાખેલું છે, કોઈ માપ કરેલ નથી દૂધ. આપણે આશરે આ એક ગ્લાસ જેટલું દૂધ હશે અને તેની મલાઈ પણ થોડી હતી એ પણ મેં નાખી દીધેલી છે. હવે આપણે એને સરસ મિક્સ કરી લઈશું અને આપણે ઉપરથી બીજી તાજી મલાઈ હશે એ 2 ચમચા જેટલી તાજી મલાઈ પણ એડ કરીશું. હવે આપણે વાટકા જેટલી ખાંડ આપણે છે એને પણ એડ કરી લઈશું. અડધા વાટકાથી થોડીક ઉપર છે. હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું, એને મિક્સ નથી કરવાનું. એને આ જ રીતના આપણે ઢાંકી દેવાનું છે. થોડી વાર ઢાંકી દઈશું, આપણે જોઈ લઈશું પછી.
તમે જોઈ શકો છો, આપણે મલાઈ જે નાખી હતી એકદમ ફાટી સરસ માવા જેવી થઈ ગઈ છે. આપણે પનીર બનાવીએ છીએ એ રીતના જ એકદમ સરસ ફાટીને સરસ થઈ ગઈ છે અને એની કણી પણ બહુ સરસ લાગે છે ખાવામાં. હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું. આપણે જોઈ લઈશું અને એને સરસ પાછું મિક્સ કરી દઈશું. હવે આપણે આ મિલ્ક પાવડર લીધેલો છે, અડધી વાટકી જેટલો, એને એડ કરી દઈશું. મિલ્ક પાવડર નાખવાથી હલવામાં સ્વાદ આપણને માવા જેવો આવે છે. થોડી વાર ઢાંકી દીધેલું છે. આ પછી આપણે થોડી વાર પછી જોઈ લઈશું. નામનું જોઈ શકો છો, થોડું એવું હવે પાણી રહી ગયું છે થોડું. 5-2 જ મિનિટમાં સરસ એકદમ બળી જશે. પાણી એકદમ સરસ બળી ગયું છે અને તેલ ઘી પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. હવે આપણે બધા ડ્રાયફ્રૂટ નાખી દઈશું. આ મેં અડધી વાટકીથી થોડો ટોપરાનું ઝીણું ખમણ લીધેલું છે, એનાથી સ્વાદ બહુ સરસ આવે છે. થોડી બદામ નાખીશું, કાજુ, થોડી એવી કિસમિસ, પિસ્તા, થોડી એવી તૂટી ફૂટી નાખીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આને સર્વ કરીશું અને ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે થોડા એવા કાજુ બદામ, પિસ્તા અને તૂટી ફૂટી બધી નાખીશું. કિસમિસ નાખીશું ગાર્નિશિંગ માટે. તૂટી ફૂટી નાખીશું. આપનો હલવો સરસ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપનો દુધીનો હલવો તૈયાર છે. એન્જોય.